arvalli ના મેઘરજ વહીવટી તંત્રની ઘોર બેદરકારી છતી થઈ છે. તંત્રની મેઘરજના પંચાલ ચોકડી પર આવેલ દુકાનો આગળ ગટરના સ્લેબ તોડી પાડવામાં આવ્યા છે. ગટર સાફ કરવા માટે ગટરના સ્લેબને તોડી પાડવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણ મહિનાથી તોડી પડાયેલા સ્લેબને આજ દિવસ સુધી બનાવવામાં આવ્યા નથી. અનેક વખત આ અંગે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં ભરવામાં નથી આવ્યા. કોમ્પ્લેક્સમાં પચાસથી વધુ દુકાન આવેલી છે અને ગટરનો સ્લેબ તોડી પડાતા દુકાનદારોના ધંધા બંધ થયા છે.
દુકાન પરસ કોલોનીની બાજુમાં લાઈનમાં આવેલી છે, ત્યારે અમારા પંચાયતની ગટર લાઈન પંચાયત દ્વારા આજથી ત્રણ મહિના પહેલાં તોડીને ગયેલા છે. ખુદ કર્મચારી પંચાયતના હાજરમાં તોડીને ગયા છે. અત્યારે સ્લેબ એને બાદ કોઈ કામ રિટર્ન થયું નથી, એટલે અમારે ફરી આમાં પછી જવા માટે રસ્તાની અમારે સગવડ જોઈએ. સગવડ રસ્તા માટે સગવડ નથી. અમારી પચાસ દુકાન લાઈનમાં છે, એની કોઈ જવાબદારી, કોઈ સંબંધ નથી. પંચાયતમાં ગયા, પંચાયતમાં અમને કોઈ રિટર્ન કહી તો અમને અમે એમ જવાબ આપે છે કે અમને કોઈ ખબર નથી એમ. એટલે અમને ખબર ક્યાં નથી? અમે અમે હતા ત્યારે પંચાયત દ્વારા તોડી, તમને ખ્યાલ છે. એટલે અમારે અમે જવું ક્યાંથી? અમારો રસ્તો નથી. કાલે કોઈ પડી.
ઓફિસની બાજુમાં આવેલી છે. આજથી ત્રણ મહિના પહેલાં ગટર લાઇન સાફ કરવા માટે પંચાયતના કર્મચારીઓની હાજરીમાં ગટર લાઇન સાફ કરવા માટે અમને તોડ્યું હતું. આગળ બધા સ્લેબ ભરેલા હતા. આવું પણ એ મારી વાતના આજે ત્રણ મહિના થઈ ગયા છે, બરાબર. અમે બે ત્રણ વખત પંચાયતમાં એ ગયા, બરાબર. પંચાયતમાંથી એવું કહેવું છે કે આ કોને તોડ્યું અમને ખબર નથી, બરાબર. આવું અમારે આગળ કોના જોડે જવું આના માટે? આવું આ મને સ્લેબ ક્યારે ભરી આલે, બરાબર. આવું.